વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વર્ષોથી કામ કરતા કર્મચારીઓને અચાનક જ છૂટા કરવાની વાત કરાતા ચારસોથી વધુ કર્મચારીઓએ ભેગા મળી યુનિવર્સિટી ખાતે દેખાવો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ચારસોથી પણ વધુ કર્મચારી વિરોધ પ્રદર્શન કર્યું હતું. યુનિવર્સિટીએ પોતપોતાના નિયમો કર્મચારી પર લગાવ્યા હોવાના આક્ષેપ સાથે કર્મચારીઓએ જણાવ્યું હતું કે કર્મચારીઓના નિષ્ઠાથી વર્ષોથી કામ કર્યું છે અને યુનિવર્સિટી અચાનક છૂટા કરવાની વાત કરી રહી છે. કેટલાક કર્મચારીઓ તો પંદરથી વીસ વર્ષથી પણ વધુ કામ કરી રહ્યા છે અને સિન્ડિકેટ કમિટીમાં પણ ઠરાવ પસાર કરાયા હતો, જે ઠરાવથી અમે સહમત નથી. યુનિવર્સિટી એમ કહે છે કે તમે ફરીથી એક્ઝામ અને ઇન્ટરવ્યૂ આપો, પરંતુ હવે શા માટે ઇન્ટરનેટ જવાબ આપીએ તેવા આક્ષેપો કર્મચારી કર્યા હતા.
મારું નામ ડૉક્ટર નયના લુસ્ટે છે.
કયા ડિપાર્ટમેન્ટમાં છો તમે?
હું મનોવૈજ્ઞાનિક સલાહ અને માર્ગદર્શન કેન્દ્રમાં as a counsellor cum clerk તરીકેની નોકરી કરું છું.
શું તકલીફ છે?
અમને સોળ તારીખથી વીસી સાહેબે તાત્કાલિક ધોરણે બધા અગિયાર માસના કર્મચારીઓને છૂટા કરવાની વાત કરવામાં આવેલી છે અને એનો ઠરાવ સિન્ડિકેટમાં પણ પાસ થઈ ચૂકેલો છે.
શું વાત, શું ઠરાવ હતો, શું માંગ હતી?
ઠરાવ એવો છે કે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ આધારિત જેટલા પણ કર્મચારીઓ કામ કરે છે એને અમુક અમુક ક્રમશઃ અંતરે એમને છૂટા કરવાના રહેશે અને એને પંદર દિવસનો બ્રેક આપીને પાછા લેવાના, એની કોઈ ગેરંટી નથી કે એનો કોઈ લેખિતમાં પુરાવો નથી.
શું તમે કેટલા વર્ષથી છો, બીજા બધા કેટલા વર્ષથી કામ કરી રહ્યા
હું છેલ્લા પાંચ વર્ષથી હું કામ કરું છું અને ઘણા એવા કર્મચારીઓ એવા છે જે છેલ્લા વીસ, પચીસ, બાવીસ, પાંત્રીસ, ચાલીસ ચાલીસ વર્ષથી કામ કરે છે સાહેબ.
છો? શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે અમારો કોન્ટ્રાક્ટ જે રીતે ચાલી રહેલો છે એ જ રીતે ચાલે, જે સમયે પૂરો થવાનો છે એ સમય પૂરો થાય. સાત દિવસમાં જે બ્રેક મળે છે અમને એ સાત દિવસનો બ્રેક લઈશું, એનાથી એક પણ દિવસનો વધારે બ્રેક અમે લેવાના નથી અને નવા ઇન્ટરવ્યૂ પણ નથી આપવાના, નવી કોઈ ભરતીમાં પણ અમે ફોર્મ ભરવાના નથી અને અમને મંજૂર જ નથી કે અમને હટાવીને અમારી જગ્યાએ બીજા કોઈ કર્મચારીઓને મૂકે. અને અમારી સામે આટલા આટલા પગારમાં, અમે ઓછા પગારમાં અમારા ઘર ચલાવી રહેલા છીએ, પણ ત્યાં પણ અમારા પેટ ઉપર પાટું મારવામાં આવી રહેલું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા અણઘડ નિર્ણયને લઈને હાલ તો ચારસોથી પણ વધુ કર્મચારીઓ ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.